ભરૂચ જિલ્લા કોંગ્રેસ દ્વારા સંસદના બંને ગૃહમાંથી 142 જેટલા સાંસદોને સસ્પેન્ડ કરવામાં આવતા વિરોધ પ્રદર્શન યોજાયું હતું. તાજેતરમાં જ સંસદના બંને ગૃહમાંથી વિપક્ષના 142 જેટલા સાંસદોને સસ્પેન્ડ કરવામાં આવતા દેશભરમાં વિપક્ષો દ્વારા વિરોધ પ્રદર્શન યોજાઈ રહ્યું છે. જેના ભાગરૂપે ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ પરિમલસિંહ રણા, રાજેન્દ્રસિંહ રણા, શહેર પ્રમુખ હરેશ પરમાર, સમસાદ અલી સૈયદ, હેમેન્દ્ર કોઠીવાલા, જુબર પટેલ સહિત કોંગ્રેસીઓએ રેલવે સ્ટેશન સ્થિત ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે કાળા બલૂન સાથે લોકતંત્ર બચાવોના પ્લેકાર્ડ લઈ સરકાર વિરુદ્ધ ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા અને રસ્તા ઉપર ઉતરી પૂતળા દહન કરે તે પહેલા જ એ ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ સ્થળ ઉપર દોડી આવી વિરોધ પ્રદર્શન દરમિયાન પોલીસ અને કાર્યકરો વચ્ચે ઘર્ષણની સ્થિતિનું નિર્માણ થયું હતું.
ભાજપ તેરી તાનાશાહી, ભાજપ તેરી તાનાશાહી, ભાજપ તેરી તાનાશાહી. ભાજપ, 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 અરે મોદી, અરે મોદી, અરે મોદી, અરે મોદી.
સમગ્ર દેશની પ્રજાએ સંસદની અંદર જે પ્રક્રિયા બનેલી છે એને સમગ્ર દેશના લોકોએ જોયું છે. વિપક્ષ જ્યારે કોઈ પણ રજૂઆત કરવા જતું હોય ત્યારે શાસક પક્ષ વિપક્ષને કઈ રીતે દબાવી દેવો, એનો અવાજ નહીં ઉઠાવી દેવો, ત્યારે 142થી વધારે જેટલા સંસદો પોતાનો અવાજ પ્રજાના પ્રશ્નને લઈને ઉઠાવતું હોય ત્યારે આડકતરી રીતે એને સંસદની અંદરથી સસ્પેન્ડ કરીને સંસદની અંદરથી દૂર કરવાનું ભારતીય જનતા પાર્ટીએ જે કાર્ય કરેલું છે, ત્યારે કોંગ્રેસ પક્ષ દ્વારા સમગ્ર દેશની અંદર, સમગ્ર રાજ્યની અંદર અને જિલ્લા મથકોએ પણ આજે વિરોધ પ્રદર્શનના કાર્યક્રમો યોજવામાં આવેલા છે. એના ભાગરૂપે આજે ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ અને શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા પણ ઉગ્ર વિરોધના પ્રદર્શનના કાર્યક્રમો રાખવામાં આવેલા છે. સ્વાભાવિકપણે છે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય, સાચા પ્રશ્નને રજૂઆત કરવા કોઈ સંસદ જતો હોય, કોંગ્રેસનો આગેવાન જતો હોય, ધારણા કરતો હોય ત્યારે એનો અવાજ કેવી રીતે દબાવી દેવો પોલીસ દ્વારા, ત્યારે આજે ભરૂચ જિલ્લાની પોલીસે પણ કોંગ્રેસના કાર્યકર્તા વિરોધ પ્રદર્શન કરી રહેલા હતા ત્યારે એની પણ ધરપકડ કરી અને કાર્યક્રમ ના થવા દેવા એવા પ્રયત્ન કરી આજે પોલીસ સ્ટેશન ખાતે કોંગ્રેસના કાર્યકર્તાઓને લઈ લેવામાં આવેલા છે.